હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે શિનોરમાં પણ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો. પરીક્ષાર્થીઓને કંકુ તિલક અને મોં મીઠું કરાવી સ્વાગત કરાવ્યું. પરીક્ષા કેન્દ્ર સીસીટીવી કેમેરાથી સજ્જ કરાયા. આજથી શરૂ થયેલી બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
Gujarat રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. તો આ તકે શિનોર જેસી પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને આવકારવાનો અવસર પ્રાપ્ત થયો. સાથે મારા કેળવણી મંડળના સૌ હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા. ગામના ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી પણ ઉપસ્થિત રહ્યા. અમારા તાલુકા પંચાયતના પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા. આ તકે હું સર્વે વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા પાઠવું છું. અને જ્યારે વિદ્યાર્થીઓના જીવનમાં 10મું અને 12મું એ પોતાના એમના જીવનનો ટર્નિંગ પોઈન્ટ હોય, તો આ તકે હળવા વાતાવરણમાં પરીક્ષા આપી અને ચિંતાથી મુક્ત થઈ અને સારા વાતાવરણમાં પરીક્ષા આપી એમને અમે સૌ શુભેચ્છા પાઠવીએ છીએ. અને સાથે સાથે મા સરસ્વતીને પ્રાર્થના કરીએ છીએ કે આજે સમગ્ર Gujarat માં જે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ પરીક્ષા આપી રહ્યા છે, તો એમને એમની પર કૃપા કરી અને સૌને સારા ભવિષ્યની શુભેચ્છા પાઠવીએ છીએ.